122 વિધાનસભા લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહજી ચૌહાણને મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવતા ક્ષત્રિય સમાજમાં ખુશીની લહેર જોવા મળી આવી હતી. કોંગ્રેસ કમિટીના સેક્રેટરી આગામી આવનારી સાંસદની ચૂંટણીઓને ધ્યાને લઈ બહોળી તાકાતથી ચૂંટણીલક્ષી કાર્યને વેગ મળે અને કોંગ્રેસ પક્ષ વધુને વધુ મજબૂત તેમજ સબળ બને તેવા સૂરને લઈ 13 જેટલા જિલ્લામાં જિલ્લા પ્રમુખની નવનિયુક્તિ થતા પદભાર સંભાળતા જ ભાજપમાં ભડકો થવાના એંધાણ જોવા મળી રહ્યા છે. તો 122 વિધાનસભા લુણાવાડાના જાંબાઝ ધારાસભ્ય ગુલાબસિંહજી ચૌહાણને ભાજપમાં ભેરવાની અટકળો અને અફવાઓએ જોર પકડ્યું હતું, ત્યારે કોંગ્રેસે ખીટો ધરબી દેતા ભાજપને પરસેવો છૂટતા રેબઝેબ થઈ જવા પામ્યું હતું. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.